હા, પૈસા જોઈશ. હા, એક જ શરતે આપીશ.
એ મોટા,
પાછા આપવા પડશે.
આમ જો, સાંભળ ને.
5 મિનિટ પડેલા. હા, હું એક અત્યારે પછી વાત કરીશ. હા હા હા, બોલ.
મારે તારી એક નાની એવી મદદની જરૂર હતી. આ તારી પાસે માગું તો નહીં, પણ હવે આ વરહ નબળું છે, એટલે હવે તારી પાસે આ માયગા સિવાય મારી પાસે બીજો કોઈ ઉદ્ધારય નથી. આ દસક હજાર રૂપિયા થાય તો ઉછીના કરી દે ને.
अबे साले।
મારા કલેજા.
આમ જો મોટા, જ્યારે તમારું નબળું વર હોય ત્યારે તમે અમારી પાસે 10,000 રૂપિયા ઉછીના લેવા આવો. એમ તમારું સારું વર હોય ત્યારે તમારે પૈસા દેવાય હોવાય હો. ખાલી કઈ નબળું વર હોય ત્યારે જ અમે યાદ આવી છીએ? સારું વર હોય ત્યારે અમે યાદ નથી આવતા?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મારા કલેજા.